પીએસઆઈ માત્ર મારું સપનું જ નહીં રહે હવે હકીકત બનશે તો મિત્રો બે સ્ટાર મેળવવા હોય તો તમારે મહેનત કરવી પડે ને આઈસી નો જે કોર્સ છે તે ખરીદવો પડે અને મિત્રો આ કોર્સ અંદર અત્યારે પંચોતેર ટકાનું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે દસ હજાર નો કોર્સ તમને પડશે ચોવીસો નવ્વાણું માં અને સોળ હજાર નો કોર્સ પડશે માત્ર ને માત્ર ત્રણ હજાર નવસો નવ્વાણું મળી જશે જો મિત્રો તમારે આ કોર્સ કરી દો તો તમે આઈસી ના દરેક પ્લેટફોર્મ ઉપર વિઝિટ કરીને આ કોર્સ વિશે વધારે માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ નંબર આપેલો છે તેના ઉપર કોન્ટેક્ટ પણ કરી શકો છો આ વાત કરવામાં આવે તો 28 જૂન 2023 અને બુધવારના કોરોના પર વિશે વાત કરવામાં આવે તો રશિયાની અંદર વેગેનર બળવો તરીકે ઓળખાતો એક બળવો કરવામાં આવ્યો છે ને તાજેતરની અંદર રશિયાની અંદર વેગેનર પ્રાઇવેટ મિલિટરી કંપનીના વડા યેવઝેની ઝન ને રશિયાના સંરક્ષણ સ્થાપના સામે અલ્પકાલિક બળવો કર્યો હતો તેને રશિયાની અંદર અભૂતવપૂર્વ આંતરિક સુરક્ષા કટોકટી ઊભી કરી હતી